ભક્તિમાં લીલા લહેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ, જય મા ભવાની. ખૂબ જ સરસ માતાજીનો ગરબો. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને.
ચાચરના ચોકમાં માડી ગરબે રમવા આવો ને.
નાનકડા મંદિરમાં રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી શું છે તમારા નામ રે?
મેં જઈને પૂછ્યું માડી શું છે તમારા નામ રે?
મુખડું મલકાવતા બોલ્યા રાંદલ મારું નામ રે.
મુખડું રે મલકાવતા બોલ્યા રાંદલ મારું નામ રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી ક્યાં છે તમારો વાસ રે?
મેં જઈને પૂછ્યું માડી ક્યાં છે તમારો વાસ રે?
ફૂદરડી ફરીને બોલ્યા દળવે મારો વાસ રે.
ફૂદરડી ફરીને બોલ્યા દળવે મારો વાસ રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી કોણ તમારા કાંત રે?
મેં જઈને પૂછ્યું માડી કોણ તમારા કાંત રે?
શરમાતા શરમાતા બોલ્યા સૂર્ય મારા કાંત રે.
શરમાતા શરમાતા બોલ્યા સૂર્ય મારા કાંત રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી શેની છે અસવારી રે?
મેં જઈને પૂછ્યું માડી શેની છે અસવારી રે?
હાથે ત્રિશૂળધારી માને ઘોડે છે અસવારી રે.
હાથે ત્રિશૂળધારી માને ઘોડે છે અસવારી રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી શું તમને શોભે રે?
મેં જઈને પૂછ્યું માડી શું તમને શોભે રે?
માથે મુંગટ કાને કુંડળ પગમાં પાયલ શોભે રે.
માથે મુંગટ કાને કુંડળ પગમાં પાયલ શોભે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
મેં જઈને પૂછ્યું માડી શેનો છે શણગાર રે?
મેં જઈને પૂછ્યું માડી શેનો છે શણગાર રે?
51 હાર માને શેલાના શણગાર રે.
51 હાર માને શેલાના શણગાર રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
ભક્તો તારા રોજ મળીને માની ધૂન મચાવે છે.
ભક્તો તારા રોજ મળીને માની ધૂન મચાવે છે.
ધન્ય જીવન અવતાર માડી ભૂલચૂક કરજો માફ રે.
ધન્ય જીવન અવતાર માડી ભૂલચૂક કરજો માફ રે.
નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
નાનકડા મંદિરમાં મારી રાંદલ માડી ઘૂમે રે.
ભક્ત મંડળ વિનવે માડી રાસે રમવા આવો ને.
ભક્ત મંડળ વિનવે માડી રાસે રમવા આવો ને.
64 જોગણીઓ સંગ ગરબે રમવા આવો ને.
64 જોગણીઓ સંગે ગરબે રમવા આવો ને.
નાનકડા મંદિરમાં
મારા રાંદલ માડી ઘૂમે રે.
ચાચરના ચોકમાં માડી ગરબે રમવા નાનકડા મંદિરમાં મારા
આવો ને. રાંદલ માડી ઘૂમે રે. નાનકડા મંદિરમાં મારા રાંદલ માડી ઘૂમે રે.
જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું.